મારું નામ મહેશભાઈ રત્નાભાઈ કણઝરિયા, મારું વતન છે બોટાદ. ત્યાં હું એક ટેબલ ઉપર કામ કરતાં હું પડી ગયો. પડીને મને જે વાગ્યું એટલે મેં પછી અમદાવાદ SaraswatiHospital ડૉક્ટર હસમુખ નાગોડિયા તેમને મારી ટ્રીટમેન્ટ કરી અને મારે આ પ્લેટું બે અંદર નાખી છે અને સરિયા નાખ્યા છે અને આખો એક સરિયો આગળ નાખ્યો છે અહીંયા, એટલે એ રીતે મારી આખી સર્જરી સરસ મજાની થઈ ગઈ છે. અને અહીંયા સ્ટાફ પણ એકદમ બહુ ફર્સ્ટ ક્લાસ છે, સરસ છે અને અહીંયાની ટ્રીટમેન્ટ પણ સારી છે અને અહીંયા આપણને ટાઈમે ટાઈમે ભોજનનું પણ સારું વ્યવસ્થા છે અને અહીંનો જે સ્ટાફ રહ્યો એ સાફ સફાઈ આ તે બધું સરસ મજાનું કરે છે. તો અત્યારે મને થોડી વારમાં રજા આપવાના છે. Thank you, આભાર.